જય શ્રી સ્વામિનારાયણ. વહાલા ભક્તો, ભગવાન શ્રી સ્વામિનારાયણના દીક્ષિત નંદ સંતોના જીવન ચરિત્રનો રસથાળ એટલે પરમહંસ ગાથા ભાગ પેલો. ચાલુ પ્રસંગ આપણે જોઈ રહ્યા હતા શ્રી ધરણીધરાનંદ સ્વામી. ચંદીલાલનો સંશયશીલ સ્વભાવ હતો. બીજાના અનુભવ ઉપરથી તુરંત માની લે એવી એનામાં શક્તિ નહોતી. એ વખતે શેઠ કહે, જેમ સ્વામિનારાયણ ભગવાને તમને પરચો આપ્યો તેમ મને પણ જો પરચો આપે ને તો હું માનું કે એ ખરેખર ભગવાન છે. ત્યારે તર્કનો તોડ આપતા વેણીરામભાઈ એમ કહે કે શેઠ, તમે સ્વામિનારાયણ ભગવાનને સંભાળીને પ્રાર્થના કરીને આજે રાત્રે સૂજો, જરૂર એ પ્રગટ પરમાત્મા તમને કાંઈકનો કાંઈક પરચો અહેસાસ કરાવશે જ, આ મારો અંતર આત્મા કહે છે. આજ ઘોર કળયુગમાં કરોડોના કલ્યાણ કરવા માટે જ્યારે કરુણાનિધિ ભગવાન પ્રગટ થયા છે ત્યારે જરૂર તમને કંઈક પરચો આપશે જ. મિત્રના વચનમાં વિશ્વાસ રાખી શ્રીહરિને સંભાળી ચંદીલાલ શેઠ ગદગદ ભાવે રોમાંચિત ગાત્રે ભગવાન સ્વામિનારાયણની પ્રાર્થના કરતા કે હે પરમાત્મા, ખરેખર તો મારા જેવા અનેક જીવાત્માના કલ્યાણને અર્થે મનુષ્ય તન ધારણ કરીને પધાર્યા હો તો જરૂર મારો આ ભાવ પૂરો કરજો, કાંઈક મને અહેસાસ થાય, કાંઈક મને પરચો આપજો. એમ પ્રાર્થના કરીને રાત્રે સુતાશે અને સ્વપ્નમાં ભગવાન સ્વામિનારાયણે શેઠને દિવ્ય દર્શન આપ્યા હો. વિશાળ સંતની સભા ભરાઈને બેઠી છે, લાખો હરિભક્તોની ભીડ છે. બધાના મધ્યમાં ભગવાન સિંહાસન ઉપર તેજો મંડળમાં બિરાજમાન છે. મનોહર જેની મૂર્તિ છે, આકર્ષક જેનું રૂપ છે. અને ભગવાનના દર્શન થતાની સાથે શેઠનું ચિત્ત ભગવાનના સ્વરૂપમાં ચોંટી ગયું. અંતર આનંદથી ભરાઈ ગયું. ભગવાન સ્વામિનારાયણના દર્શન થતાં શેઠ તો ભગવાનની એકદમ નજીક ગયા અને ભગવાનના દર્શન કરે અને ઝબકીને જ્યાં આંખ ઉઘડે ત્યાં ભગવાન અદૃશ્ય થઈ ગયા. પછી ચંદીલાલ શેઠે સવારમાં વેણીરામ મિત્રને બોલાવ્યા અને કહ્યું કે ભાઈ, તારા ભગવાન હાચા, હવે તારા ભગવાન એ મારા ભગવાન, મને આજે રાતે ભગવાને દર્શન દીધા, માટે હવે તો ભગવાનના દર્શન કરીને હવે દર્શન કરીને જ જંપવું છે. હવે મારી સાથે તમે પણ ચાલો, આપણે જઈ ભગવાનના દર્શન કરીએ, સંત સમાગમ કરી જીવનને સફળ કરીએ.
વેણીરામ કહે, શેઠ હજી એકવાર વિચારી લેજો, સહેજ પણ જો દિલ ડગમગતું હશે ને તો માર્ગમાં મુશ્કેલીઓ પડશે. પ્રભુજીના દિવ્ય દર્શનથી તેમનું દિલ ભર્યું હતું એટલે કહે કે હવે તો પ્રગટ ભગવાનને પામે છૂટકો છે. તે વાત સાંભળી વેણીરામ તરત જ તેની સાથે દર્શન કરવા માટે તૈયાર થયા. એકવાર અલૌકિક અનુભવ થાય અને સાચો મહિમા સમજાય એટલે વ્યક્તિ આપોઆપ એમાં ખેંચાઈ જાય. જેને જેનો મહિમા હોય તેનું તેના તરફ સતત ખેંચાણ રહ્યા કરે તો જ સાચા અર્થમાં મહિમા સમજાણો કહેવાય. ચંદીલાલ શેઠ તે સમયે લખનૌના નગર શેઠ હતા, કોઈ સામાન્ય નહોતા. અતિ પ્રતિષ્ઠિત અને કરોડોપતિ હતા. બોટાદના ભગા દોશી પણ એની જેમ એની પણ સંપત્તિ ખજાનાઓ છલકાતા હતા. પરંતુ શેઠને પ્રગટ પ્રભુનો મહિમા સમજાયો તો આ બધું જ સૂકા પાંદડા જેવું, જેમ સૂકું પાંદડું વૃક્ષથી છૂટું પડે એમ આ હૃદયથી બધું છૂટું પડી ગયું. આત્મા અવિનાશીને મળવા આતુર બન્યો. પછી નગર શેઠ ચંદીલાલે પોતાની દુકાન, ધન, માલ, મિલકત બધું જ પોતાના પુત્ર પરિવારને જેને જેમ ઘટે તેમ સોંપ્યું છે અને કહ્યું, હું પાછો આવું ત્યાં સુધી સૌ સાચવજો, જો પાછો ન આવું તો તમે તમારી રીતે વાપરજો. એવી રીતે સંપત્તિની સોંપણી કરી હો. પછી પ્રગટ પ્રભુને ભેટ ધરવા માટે હારે 2000 રૂપિયા લીધા, વસ્ત્ર, ઘરેણાં, દાગીના આવું બધું લઈ અને પોતે નીકળ્યા છે. તે જ તેમની સુખ સાહેબીની ચાડી ખાય છે. આ રીતે વ્યવસ્થા કરી શેઠ સંબંધીઓ પાસેથી શીખ માગી અને વેણીરામભાઈની પાસે આવ્યા છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.